સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં જોવા મળ્યો વીજ કર્મીઓનો વિરોધ. વીજળી ક્ષેત્રે ખાનગીકરણના સૂત્રોચ્ચાર સાથે કર્યું પ્રદર્શન. પ્રાપ્ત માહિતી મુજબ, સાબરકાંઠા અને અરવલ્લીમાં વીજ કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓએ વીજળી ક્ષેત્રે ખાનગીકરણ સામે ઉગ્ર વિરોધ વ્યક્ત સાથે પ્રદર્શન કર્યું. આ પ્રદર્શનમાં વીજ કંપનીઓના કર્મચારીઓ મારફતે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં વીજ કંપનીના અધિકારીઓ, સબકર્મચારીઓએ વીજળી ક્ષેત્રે ના ખાનગીકરણ સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધ પ્રદર્શન વીજ કંપનીની કચેરીની બહાર સૂત્રોચ્ચાર કરીને કરવામાં આવ્યું હતું. આ હડતાલ મુખ્યત્વે વીજળી સુધારા બિલ 2025 અને પ્રસ્તાવિત રાષ્ટ્રીય વીજળી નીતિ 2026 પછી પાછી ખેંચવાની માંગ સાથે કરવામાં આવી છે. કર્મચારીઓ ખાનગીકરણ પ્રક્રિયા રદ કરવા અને વીજળી ક્ષેત્રમાં જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવાની પણ માંગ કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ઉપરાંત વીજળી ક્ષેત્રમાં નિયમિત કર્યાના વ્યાપક આઉટસોર્સિંગ સામે પણ વિરોધ નોંધવામાં આવ્યો છે. તેમની મુખ્ય માંગણીઓમાં આઉટસોર્સિંગ પર પ્રતિબંધ, નિયમિત પદો પર સીધી ભરતી અને આઉટસોર્સિંગ કર્મચારીઓને નિયમિત કરવાનો સમાવેશ થાય છે. All India Power Engineers Federation અને સંકલન સમિતિ હેઠળ યુનિયનો અને એસોસિએશનોને ચિંતા વ્યક્ત કરી કે વીજળી ક્ષેત્રેનું ખાનગીકરણ ગરીબ ગ્રાહક, નાના અને મધ્યમ કદના સાહસો તેમજ સામાન્ય લોકોના હિતોની વિરુદ્ધ છે. જેથી ઉપરોક્ત બિલ અને નીતિ તાત્કાલિક પાછી ખેંચવાની સાથે અનેક મુદ્દાને લઈને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર જનક જાદવ, BN news Gujarati, Sabarkantha.